ઝાલોદ મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમ દાહોદ પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને યોજાયો. આજ તારીખ પચીસ બે બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ અરજદારોના વિવિધ પ્રશ્નો સંતોષકારક નિવારણ લાવવા દાહોદ પ્રાંત અધિકારી એમ ડી દવેના અધ્યક્ષસ્થાને ઝાલોદ મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રશ્નોના સંતોષકારક નિરાકરણ થતાં સ્વાગત કાર્યક્રમ માટે લોકોએ સરકારનો ધન્યવાદ પાઠવ્યો. ઝાલોદ મામલતદાર કચેરી ખાતે આ સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઝાલોદ તાલુકા અ, ઝાલોદ તાલુકા ખાતે આજે તાલુકા સ્વાગત કાર્યક્રમ વર્ગ એકના અધિકારીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. દાહોદ પ્રાંત અધિકારી એમ ડી દવે ઝાલોદ ખાતે મામલતદાર કચેરીએ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં સાત અરજદારોને સાંભળ્યા હતા. આ પ્રશ્નો પણ દાહોદ પ્રાંત અધિકારી અ, દ્વારા સુખદ ઉકેલ લાવવામાં આવ્યો હતો. દાહોદ પ્રાંત અધિકારીએ અરજદારોના પ્રશ્નોને સાંભળ્યા બાદ આ બાબતે સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો આપી હતી. અરજદારોના વિવિધ પ્રશ્નો સંતોષકારક નિવારણ મળતા તેમને સરકારનો સ્વાગત કાર્યક્રમ માટે ધન્યવાદ પણ પાઠવ્યો હતો. આ વેળાએ ઝાલોદ મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ઝાલોદ આરએફઓ, નાયબ કાર્યપાલક એન્જિનિયર, માછણનાળા અધિકારી, ઝાલોદ ડેપો મેનેજર, નાયબ મામલતદાર તેજસ અમલિયાર, ઝાલોદ નગરપાલિકા અધિકારીઓ, રેવન્યુ તલાટીઓ, અધિકારીઓ અને બધા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.